તો ગાઈસ, આ બે જણ તો જો તમે. હેપુ, તમે શું કર્યું આ જ્યાં બે અને ગેલા કાકા ને એવા કાકા તો શરીર દુખાશે. ચોકન ગબ્બર હ. એને ગબ્બર ના કહેવાય, માટીનો ઢગલો હ. તાન બે ગયા ખભા પર આમ જોજે, મામું જોજે તું પેલા. હેપુ, આ યુવાન થાક નહીં લાગે? તાન ગાઈસ, બે જણે થકવું બચારા. તો જય માતાજી ગાઈસ, હવે પહોંચ્યા છીએ હવે રોમપુરા ચોકડી. જો તમને બતાવું ગાઈસ, આ છે રોમપુરા ચોકડી. જો ગાઈસ, આ પાછળ પણ વસ્તી આવે ફરતી ફરતી. અમે પહોંચ્યા છીએ હવે રોમપુરા ચોકડી. તો અહીંથી જમણી બાજુ, એટલે આ બાજુ આપણે જઈશું કુકસ જવા માટે. તો ચલો ગાઈસ, જઈએ આપણે કુકસ. આ તો રહ્યો આ બાજુ. ગાઈસ, અહીંથી અમે જમણી બાજુ હવે જઈએ છીએ કુકસ. મોટા ભાઈને તો ગાડી લઈને આગળ જતા રહીએ છીએ. હા, જો ગાઈસ, અહીં બ્રિજ બનવાનું કામ ચાલુ. ચલો ફ્રેન્ડ, જઈએ આપણે કુકસ. ચલો ગાઈસ, અહીંથી જઈશું કુકસ. તો પેલા બ્રિજ નીચે જવાની જગ્યા ને. તો ગાઈસ, અહીંયા ગાડીઓ આવે બહુ. બ્રિજ બનવાનું કામ ચાલે ને ટ્રાફિક જોવા તમે જોઈ શકો. એટલે શાંતિ શાંતિ રોડ પાસ કરવો પડશે આપ. ગાઈસ, આવી ગયા આપણે બ્રિજ. ચલો બેન, ચલો ગાઈસ, હવે જઈએ કુકસ બાજુ. તો ગાઈસ, જો અમે બ્રિજના નીચે છીએ અને હવે જઈશું કુકસ રામાપીરના દર્શન કરવા માટે. ચલો ફ્રેન્ડ. તો ગાઈસ, અહીંયા વટોણા લેવા ને તો પચાસના બે કિલો મળું. તમારે લેવા ને તો કુકસ પોકી જજો, પચાસના બે કિલો વટોણા. તો ગાઈસ, રામપુરા ચોકડીથી જમણી બાજુ હવે અંદર અમે આવી ગયા છીએ. તો અહીંથી સિંગલ પટ્ટી રોડ છે, તો અમે જઈ રહ્યા છીએ કુકસ. ગાઈસ, પાછળ પણ પબ્લિક આવે અને આગળ પબ્લિક જાય. જો ગાઈસ, તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ સિંગલ પટ્ટી રોડ, કુકસ જવાનું છે ત્યાં ઉપર. અને જોવા ગાઈસ, બધા ચાલતા ચાલતા જોઈ જાઉં છું.
કેવું ભાઈ, મજા આવે ચાલવાની?
ઓવે, અમે ઉતરી ગયા ગાડીમાં.
હમ થાકવા આપું દોરે ને બેટું. ચલો રામાપીર દર્શન કરવા.
અને પપ્પા.
તો ગાઈસ, ફાઇનલી અમે કુકસ રામદેવ પીર પહોંચવા થયા. જો ગાઈસ, હમું દેખાય છે. હવે અડધો કિલોમીટર આગું છે રામાપીરનું મંદિર.
તે બાદ ચો જોય તું રિક્ષા બિક્ષા જેમ સાઈડમાં તું
તો જઈએ આપણે હવે દર્શન કરવા માટે રામાપીરના.
રાત ગરો.
ચલો ગાઈસ. તો ગાઈસ, આ બે જણ તો જો તમે. હેપુ, તમે શું કર્યું? આ જા બે આને ગેલા કાકા ને એવા કાકા તો શરીર દુખાશે.
ગબ્બર.
ચોકન ગબ્બર હ. એને ગબ્બર ના કહેવાય, માટીનો ઢગલો હ.
કોસમાંથી ડગલો બનાવ.
તાન બે ગયા ખભા પર આમ જોજે, મામું જોજે તું પેલા. હેપુ, આ યુવાન થાક નહીં લાગે?
કોસ બલાનો તે.
તાન ગાય બે જણે થકવું બચારા. તમને થાક લાગતો છે તો યુવાન ખભા પર બેસી ગયો.
તને થાક લાગશે ભાઈ.
તાન બચારા યુવાન થકવા નહીં વા.
આ દસ્તી પાડી ની ને તે રૂ.
તારે તેરું દસ તે જ લેતું. આ જય દસની રિક્ષા આવે બેટા.
દસ્તી પાડી ની કતારી તેલ.
તો ગાઈસ, ફાઇનલી અમે પહોંચી ગયા છીએ કુકસ. જોજે બેટા અંગાત. તો જો ગાઈસ, કુકસ. ગાઈસ, કેટલી બધી પબ્લિક છે તમે જોઈ શકો છો. તો ગાઈસ, ફાઇનલી કુકસ આવી ગયા છે અમે. અને જો ગાઈસ, અહીંયા એટલી પબ્લિક છે, પબ્લિક. ગાઈસ, ફાઇનલી અમે કુકસ આવી જાય. કુકસ ગરદી એટલી બધી છે ગાઈસ, બહુ જ પબ્લિક છે ગાઈસ. તો આપણે હવે ડાયરેક્ટ જઈશું રામાપીરના દર્શન કરવા માટે. તો દર્શન કરીને પછી હજી મમ્મીને આવશે, એમની વાત જોવાની છે ગાઈસ.
તો ગાઈસ, અમે આવી ગયા છીએ મંદિરવાળા ચોકમાં. સામે છે સતી માતાનું મંદિર અને આગળ છે રામદેવપીરનું મંદિર. જો ગાઈસ, જગ્યાએ નહીં આગળ. મમ્મી જોજે તે ઓગળી પકડ. તો ચલો ફ્રેન્ડ, આપણે લેવાની છે પ્રસાદી, તો અહીંયાથી પ્રસાદી લઈ લઈએ આપણે. તો ગાઈસ, ફાઇનલી આપણે જઈએ છીએ હવે પ્રસાદી લેવા માટે. ચલો ગાઈસ, પ્રસાદી લઈ લઈએ. તો ગાઈસ તો ગાઈસ પેડા આપણે લઈ લીધા, શ્રીફળ, પ્રસાદી લઈને જઈએ આપણે અંદર હવે મંદિરમાં દર્શન કરવા માટે. સપના બેન તો આગળ ઊભા છે. તો ગાઈસ, ફાઇનલી અમે જઈએ છીએ હવે દર્શન કરવા માટે. તો ચલો ગાઈસ, આ છે સતી માતાનું મંદિર. જય સતી મા. તો દર્શન છે ભાઈ. ગાઈસ, હવે જઈએ આપણે મંદિરે. જય રામાપીર. તો ગાઈસ તો ગાઈસ ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રામાપીરના દર્શન કરવા માટે. ચલો આપણે દર્શન કરીને તમને બતાવીશ, એના દર્શન કરાવીશું રામાપીરના. પેલો આવ્યો કે ના આવ્યો? તો ફ્રેન્ડ, અહીંથી છે, અહીંથી જવાનું છે. તો ગાઈસ, અહીંથી જવાનું છે દર્શન કરવા માટે. તો ગાઈસ, અહીંથી આપણે જવાનું છે દર્શન કરવા માટે રામાપીરના. તો જો પેલા. તો ગાઈસ, યુવરાજની છે બહાર, એ આવે એટલે આપણે જઈએ. ચલો ગાઈસ, જઈએ હવે દર્શન કરવા માટે. જય રામાપીર. તો ગાઈસ, અહીંયા પબ્લિક છે. જય હંગાતરે વગડી પકડી સ્ટીલ. ગાઈસ, અહીંયા કેટલી પબ્લિક છે જો તમે દર્શન કરવા માટે.
દસ છૂટા લાવજો. લાગ છૂટા.
ગાઈસ, આપણે જઈએ આગળ. બોલો રામા. क्या लगा कि तेरी नहीं?
ગાઈસ, પબ્લિક બહુ છે અંદર. ફોટોગ્રાફી કરવાની ના પાડી છે. જયા ગદર પીરની જય. તો ગાઈસ, ફાઇનલી આપણે એન્ટ્રી કરી ગયા છે દર્શન કરવા માટે. તો ગાઈસ, જોવા તો દર્શન કર્યા અહીંયા બધા. હવે નીકળીએ આપણે બહાર. બોલો રામા પીરની. તો ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છે મંદિરથી બહાર. તો દષ્ટિની તો દષ્ટિની બહાર આવે
એ રહ્યો સપના આપીને ગાતે જયલો આવ્યો આપણો, જયલો આપણે જોડીએ
જઈ લો, જોડી છે તો. હા, અરે અરે.
લઈ લઈએ આપણે જયલો.
તો ગાઈસ, સપના આપી જઈ રહ્યા છે ઉપર. થોડી કાસલી મૂકી દેજો. તો ગાઈસ, બાધા તો આપણે હવે પૂરી થઈ, દર્શન કર્યા રામાપીરના.
બધું લેવાનું.
હમ હવે જઈએ બહાર. તો ગાઈસ, ફાઇનલી મમ્મીને પણ આવી ગયો હું અને અમારે જેના ડબુલ. જય રામદેવ પીર. દર્શન કરા ડબુલ.
કરીને આવ્યો.
હા, તો સારું.
સરસ દર્શન થયો.
એ બોલો.
હું નહીં મામતી, દર્શન સરસ થયો.
તો ગાઈસ, મમ્મી અને જેના બોલ જેના બાધા પૂરી કરી કે
બોલો
હવે જઈએ બજારમાં.
બાબા, હું પેલું લે હે આગળ.
ગાઈસ, દસટી વન લઈ આલી અમે આઈસ્ક્રીમ. તો ચલો હવે જઈએ આગળ. હા, ડાબલા જઈએ બેટા. તો ગાઈસ, હવે નીકળીએ અમે બહાર, કેમ કે હવે લાગ્યો છે થાક યાર. એ અમારે ભણીએ
મામા બોલાવે.
દર્શન કર્યો, દર્શન કર્યો.
પોરી કરી દીધી.
હમ ચલો ગાઈસ, તો હવે જઈએ બહાર.
તો ગાઈસ, હું અને હેપુ બે જઈ રહ્યા છે. હેપુ લઈ લે. બોલે આનું હેપુ બુદ્ધિના બાલ. ગાઈસ, બુદ્ધિના બાલ લેવા અમે હેપુ બે જઈએ. હેપુ ખાવા આવતે. ચલો, હું તમને બતાવું. જો ગાઈસ, ચેલા વાળા બગા એક લાવજે. તો ગાઈસ, હેપુ લઈ લીધા નહીં પચાસ તઈને આલ દે લે. ચલો, તો ગાઈસ, અમે લઈ લીધા હવે બુદ્ધિના. જોજે આપું આપણે લીધું, બતાવજો. આ બાજુ, આ બાજુ બાઈક આવે જો, બાઈક આવા આગળ બેટા. તો ગાઈસ, હા, હેપુએ બુદ્ધિના બાલ લઈ લીધા છે. ચલો ચલો. તો જય માતાજી ગાઈસ, અમે આવી ગયા છે વાડીમાં. તો ગાઈસ, અહીંયા ચાલે છે ભંડારો, રામાપીરનો ભંડારો ચાલુ છે ગાઈસ. તમે જોઈ શકો અહીંયા કેટલી બધી પબ્લિક જમવા છે અહીંયા. તો ચલો, હવે નીકળીએ ઘરે. તો ગાઈસ, ફાઇનલી દર્શન કરી અમે આવી ગયા છીએ. અમે બધા બેસી ગયા ગાડીમાં. આ મમ્મી દસ લેવા જો જઈ લાવો લે ગોડ
કેટલા જો લે? હા, તું તો આ ના હું મને કેટલી બધી હું હે પોતા પગ આખા હું કઈ મને હેડાતું નહીં, દુખા હે તા તાને શું લેવા જેવું હતી?
મોટા જઈ લાવો લે, રમકડો લેવા જો
ઓ તારી ઘેર આખો કોથળા ભરેલો.
મોનતી રિહાય તો કરીએ ભાઈ. આવી ગયા જઈ લાવો લે રમકડા આવે એટલે આપણે નીકળીએ હવે ઘરે. ગાઈસ, ફાઇનલી અમે બધા હવે નીકળ્યા છીએ ઘરે ને ભૂ ભાઈ મોટા ભાઈ ગાડી ચલાવી છે.
હું તો ઘેર જઈને લે આખું દિવસ સાચે
બધા પાછળ તો ગીચમ ગીત થઈ ગયો ગાઈસ.
ઘેર જઈને ખાય
અમારે અપ્પુ બુઢિયાના બાલ ખાય છે, તું બુઢ્ઢો છે.
તો છે બધું તું હશે પાછા તું પેલું લેવા ઉભરા એમ કહેતો હતો કે જવાબ
ગાઈસ, જો ગાઈસ, કુકસ સેવા જઈએ છીએ ઘરે.
બોલ્યા
તો ગાઈસ, હવે અમે પહોંચી ગયા હાઈવે પર.
પેલામ કાલે
આવડો ગાતો ગાઈસ, અમે આપું ગીત ગાય
આ નહીં જોવા, નહીં જોવા તમારો.
વાત કર દો. ગાઈસ, અમે આપું ગીત ગાય હે. ફાઇનલી ગાઈસ, આવી ગયા હવે ઘરે.
પેલી સોરીને નાખે કે માટી વાળી નાખે.
ચંપલ કોનો મોબાઈલ?
તો ગાઈસ, ઘરે આવી ગયા છીએ.
તો મોજા ફાડી લાવ્યો ને.
ઘરે વાગેલું છે તારું. તારો બારો ખોલો, પાણી બોણી પીએ.
મંદિરમાં ચાવી.
લઈ આવો. તો ગાઈસ, અમારે હેપ્પુ ગયા હતા ખેતરમાં. હેપુ લાયા તમે કના ઓલે?
ચાર ગાયના.
ગાયના ઓલે ચાર લાખ. હેપ્પુ જોવા હવે ગાયને નાખવા જ વાળી. તમે વાટી જાતે ભાઈ? સાચું બોલો. હું મળી પૈસા મળ્યા કુ કેટલા પચી રૂપિયા તારા જ હતા ને?
લે તું પી લે.
અલી ટોપી ના પે ચાર વાળી ગાય જો ટોપી પહેરાવી ભલા. અલી વાત છે લઈ લે કો દેખાતું નહીં, લઈ લે તું.
દીતે તે તે દીતે તે દી
બસ લઈ લે હવે. તું પહેર દે ટોપી, તું પહેર દે.
લે પેલી.
હા, હું એ હું હું બોલું એવું બોલ. ચ્યાઉ ચ્યાઉ
આઉ તાઉ તાઉ ચિંગ ચોંગ.
ચિંગ ચોંગ આઈ ચિંગ ચિંગ. ભાઈ, હેપ્પુ તો ચાઇનાનો માણસ થઈ ગયો. તો તો ફ્રેન્ડ, અમારે હેપ્પી ચલાવી રહી છે સાયકલ.
સાયકલ.
તો ગાઈસ, અમારે બોલાવે લાયા હતા સાયકલ અમે ને પુકાના લાયા. અલે પડી પડી પડી, એ ટોકમ બેસી જાય. ઉપી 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 બેજે બેજે. હા વાત હમ અલે હું સ ચલાવે છે છોકરો. અને એ મમતાબેન બનાવ્યું છે શાક.
બાબા છૂટાના તમે પાંચસો કર્યા હતા અને ઈચ્છાથી આલે હતા હવાના.
સારું શાક બનાવ્યું, સારું શાક બનાવ્યું.
શાક નહીં, ખીચડી વઘારો લે.
ખીચડી વઘારવાની. તો ગાઈસ, બનાવવાનું છે વઘારેલી ખીચડી.
લે ચોખા નાખ લે.
અલ્યા હેબુ પડી ગયો. હારા ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ. હા, એટલે વાળી હાલો હેડ. ચાલો સારું બધે ચાલ લાલો કીધો.
હું વઘારી.
બસ મટી ગયો, માટી ચોટી ગઈ. ચલો ગાઈસ, નીકળીએ આપણે બહાર. તો ફ્રેન્ડ, ફાઇનલી જો ગાઈસ, વઘારેલી ખીચડી મોંમાં જ જોઈને પાણી આવી ગયું. શું કરવાનું હતું? હું હું પેલું કર્યું એટલે તમારે ચમચો મેળવાનો હતો.
અમુક અમુક ચમચે પણ આ લાઈન બતાવું.
ચમચો. તો ગાઈસ, જો હેપુ ખાય છે કોટન કેન્ડી.
એ બોલ મને
કુકસથી અમે લાયા હતા ને ભૂયા માટી વાળું કરો. તો ગાઈસ, એમાં દસ્તી દસ્તી પેલા જેના રેલ્લાની ગાઈસ અને તે રખવાડી કરે રેલ્લું બતાવીને આવીએ આપણે ગાઈસને. તો ગાઈસ, હું તમને બતાવું, અહીંયા મારા ઘરના જોડે ગાય બચારી સવારે વિવણી હતી પણ ગાય મરી જઈ નહીં હવે દસ્તી બચારી.
ઓહો
જો ગાઈસ, પેલું દેખાય અમે. તો ગાઈસ, જુઓ તમે, આ ગાય બચારી મરી જઈ છે અને એને રેલાના મેં કોથરો ઢાર્યો ને રસી.
ઓહો
રેલું બચાવ ઠરતું હતું ને તે ગાઈસ અમારા દ્રષ્ટિએ ને અમે કોથરો ઓઢાર્યો. આડે ને બેટા, આદે ઊંઘવા દે, ઠંડી ઠંડી વાહી ને. જો ગાઈસ, કોથરો ઉઢાર્યો ને તે બચારો ઊંઘી રહી.
રેલી હ.
હમ રેલી છે ગાઈસ, ના ગાય મરી ગઈ ગાય. હવે પેલો ભરવાડને બોલાવ્યો ગાઈસ, તે રેલું તો લઈ જાય, જેની રેલી રહે ને તે એને ગાય ભેગું રાખશે અને બીજી ગાય ધવરાવશે ને એવું કરશે. જય માતાજી ગાઈસ, અમે આવી ગયા છીએ સંજયભાઈના ઘેર. સંજયભાઈએ કરી છે ડેકોરેશન. ઓહો, આ તો જુઓ, તમે રાતે દેખાય હે? ઓય, અમારે એમને નહીં દેખાતું. જુઓ કે ચશ્મા પહેરીને ઊભા થઈ ગયા. તો ગાઈસ, આજે છે અમારા જેન્સુનો બર્થડે. આ કોણ લાવી? આ કોણ લાવી? સાયકલ કોણ લાવી? હા, કાકા. તો ગાઈસ, અમારા જેન્સુનો બર્થડે છે, તો આજે ઈવાના ફોટાવાળી કેક. હું વાત છે લે, ફોટાવાળી કેક લાવે તમારે તો.
મમ્મી લખાઈ જોજો.
હા, ઓલે
શું અંકો છો?
ચલો, આપણે જેન્સુનો બર્થડેની કેક કાપવાની છે. તો તો ગાઈસ, બર્થડેની કેક કપાઈ રહી છે. બોલો, આ ગીત તો ગો લે.
તો વગાડવું પડશે યાર પેલા ફોનમાં.
નહીં વગાડ, ચાલે. Happy birthday to you, happy birthday to you, happy birthday dear Jensu, happy birthday to you. કાપો કાપો કાપો, ફુગ્ગો ફોડો ભાઈ. આ
ગુડી લાય પૂરે પેલા માં યાર.
બસ બસ બસ, ચલો ભાઈ, ચલો કેક કાપો.
બધા લઈ લીધા બધા જોજે પપ્પા.
ખવડાવો એમ પેલા જેન્સુ ખાન ને.
આવ.
આ કરો હેડો કેક ખો. આ આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. ખવડાવ તો પપ્પાને ખવડાવ, તું પપ્પાને ખવડાવ બેટા. હા હા, જોઈ ને હવે. આઠ પપ્પા આલસી પૈસા આવતા.
ચોકલેટ જ ખાવાની.
ખવડાવ, મમ્મીને ખવડાવ હેડો. જેન્સુ, નોટ નકલી લાય, નકલી નોટ લાય, હું લઈ લો કાગળિયું. ખવડાવ ખવડાવ ખાલી.
પપ્પા તો
હા હા, બધા પપ્પા કેક ખવડાવી.
ના જાઉં.
પપ્પાને ખવડાવ. જા, જઈએ, જા જઈએ જઈ આજ. આ બાજ જગ્યા રે, આ બાજ જા. આ અલિયા ઓગળી ખાઈ જાય લે. ખવડાય ખવડાય હેડો, ખવડાવી દે બે કતી કતી. ને નેચો બે, નેચો બે, એટલે જ્યાં ફાવે બુન ન ખાતર. જેન્જુ ખોડે. હા હા, અલ્યા દષ્ટિએ ખવડાવી લ્યા. બસ બસ બસ. હા ચલો, બસ બસ. લે દસી પકડ, મારું મું ખવડી આવું. લે લે.
કારું ખાવું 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 મારા છોકરા, આમાં મારા છોકરાને મારા છોકરાને ફોટો પાડવાનો છે.
કાઉન તો કોઈને પાડ્યો જ ના ફોટો.
મારા કેરી કે
કાકા
ચાંચના તો ફોટો કપાઈ ગયો.
ઓ મને તો ખવડાવ.
જય જય જેન્સુ.
Thank you.
આ ભયાન કેક ખવડાવ મારા છોકરા, ભયાન ખવડાવો.
અને ખવડાવતા ભાઈ પકડો કતી ખવડાવ.
કાકો બી આવી રહ્યો, કાકાને ચખા દે.
કાલ તું જેન્સુ ખવડાય લે, કાલ તું જેન્સુ ખવડાય, જેન્સુ લે ખવડાય, ખવડાય જેન્સુ, ખા ખા કે ખા કે ખા.
લે પૈસા લે, પૈસા લે.
આ સુમી કાકાને ખબર, સુમી જા.
હવે
કાકાને ખવડાવો.
હું બેન લેતા
આ બાજુ
ફોટો પાડ્યો જ નહીં કોઈ.
ચાલુ ચાલુ વિડીયો.
બિસ્કીટ બેટા, કેક નહીં પાછું બિસ્કીટ બિસ્કીટ બેટા.
બીજું પાડ.
તમે ખવડાવો લે, ફોન ખવડાવો લે, લે ફોન ખવડાવો બેટા. જઈ હા થઈ જતી શરદી તાન
બાપરે, બહુ નહીં ખવડાવે, શરદી થઈ જશે.
બર્થડે.
ચાલે મત મમ્મી ખવડાવો.
બસ આપના
બસ ફોન ખવડાવો. આમ જો ફોનમાં જોજો. બર્થડે કરી દીધા.
ભાઈ જેન્સુ
તો ગાઈસ અહીંયા ચાલુ છે કેક ખવડાવવાનો અમારે જેન્સુબેન ને.
જેન્સુ. હા હા, ઉભી રહો, ઉભી રહો, ઉભી રહો, જય ઉભી રહો, બરાબર બરાબર, લાસો અમુજો અમુજો જેન્સુ અમુજો.
યસ, આમ જો.
કશું વાંધો નહીં. ખવડાવ દે બેટા, ખવડાવ દે. જયલા ખવડાવ દે કેક ખવડાવ દે.
હગા બોરા આઈ જા કે ફોટો પાડતો હેડ જેન્સુ જોડી કેટલી વાર પડી યાર.
ખવડાવ આવી તો કોણ કાર્ય.
આ લે મારી જેન્સુ યુઝ કરતી હતી. એ આઈ જા. જેન્સુ જેન્સુ કાકાને કે ખવડાવી દો.
જય માતાજી ગાઈસ, જમવા બે તો તો બહુ ચીકું લાગ્યું.
દાબેલી બનાવી,
તો જો ગાઈસ શું બનાવ્યું જમવામાં આજે?
દાબેલી.
આજ લાયા છે દાબેલી. તો ગાય ઘેર બનાવી છે દાબેલી અને વઘારેલી ખીચડી.
વેજી પુલાવ અને આ વેજી પુલાવ, વેજી પુલાવ.
શું કહેવાય તમારા વેજી પુલાવ જો કાર્ય.
હાલો ને જી પુલાવ ગોડ ઉપર એક.
તો ગાઈસ મમ્મી મને બનાવી છે દાબેલી આજે ઘેર ફરીથી. અને આજે આ વાલી સ્પેશિયલ મેગી બનાવવાનું ચાલુ. મેગી થતી નહીં ગાઈસ અમારે ઘેર.
ના થાય આપણા ઘરમાં.
સાચી વાત છે.
મારા પપ્પાએ બનાવ્યું.
બનાવી કે આવી જા, આવી જા કે બનાવી મેગી. ચલો ગાઈસ ઠંડી વાય તીખું લાગ્યું.